આજે અંગારિકા ચતુર્થી નિમિત્તે vadodara ના જયરત્ન ચાર રસ્તા પાસે આવેલા શ્રી વિશ્વ સિદ્ધિવિનાયક મંદિર ખાતે પણ ભક્તોનો ઘોડાપુર જોવા મળ્યો હતો. vadodara ના જયરત્ન ચાર રસ્તા પાસે આવેલા શ્રી વિશ્વ સિદ્ધિવિનાયક મંદિર ખાતે પણ ભક્તોનો ઘોડાપુર જોવા મળ્યો હતો. આવનાર ભક્તોની દરેક મનોકામના ભગવાન વિશ્વ સિદ્ધિવિનાયક જરૂર પૂર્ણ કરે છે તેમ મંદિરના સેવાદાર વ્યવસ્થાપક મણિલાલ કહારે જણાવ્યું હતું. ચતુર્થી તિથિના સ્વામી ગણેશ છે. આ તિથિએ ભગવાન ગણેશે અવતાર લીધો હતો. એક મહિનામાં બે ચતુર્થી આવે છે, એક કૃષ્ણ પક્ષમાં અને બીજી શુક્લ પક્ષમાં. આ બંને ચતુર્થી પર ભગવાન ગણેશજીના ભક્તો ઉપવાસ રાખે છે. આ વ્રતમાં ભક્તો દિવસભર ઉપવાસ રાખે છે અને સાંજે ચંદ્રના દર્શન કરીને ગણેશજીની પૂજા કરી વ્રત પૂર્ણ કરે છે. ચતુર્થી મંગળવારે આવતી હોવાથી તેને અંગારિકા ચતુર્થી પણ કહેવાય છે. આ તિથિએ પરિવારમાં સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માટે વ્રત રાખવામાં આવે છે. મંગળવાર અને ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીની સાથે હનુમાનજી અને મંગળની વિશેષ પૂજા પણ કરવી જોઈએ. આજે અંગારિકા ચતુર્થીએ vadodaraના ગણેશ મંદિરોમાં ભક્તોની સવારથી જ ભારે ભીડ જોવા મળી હતી.
શ્રી વિશ્વ સિદ્ધિવિનાયક મંદિર આજે અંગારિકા ચોથ છે. આજે આમ વર્ષમાં એક જ આવી છે આ વખતે, અને દરેક ભક્તોને પધારવા વિનંતી છે. અને આ મંદિર જયરત્ન બિલ્ડિંગની પાસે આવેલું છે, વિશ્વ સિદ્ધિવિનાયક મંદિર. અને પૂજા પાઠ અને સારી રીતે થાય છે. જય.
સવારથી કેવી ભીડ છે ભક્તોની, શું કહેશો?
સવારથી જ આમ સવારથી ચાલુ ને ચાલુ જ છે. આમ પબ્લિકનો એ ભક્તોનો ઘસારો ચાલુ જ રહે છે. અને એ અહીં બાજુ જેની બી મનોકામના પૂર્ણ થઈ જાય છે એ કંઈ ને કંઈ ભગવાનને ભેટ તરીકે કંઈ બી આપે છે.
ગણપતિ દાદાનો કેવો સાક્ષાત્કાર છે આ મંદિર?
હમણે વચ્ચે હમણે જ હમણે એક એ ભક્તનું કામ થઈ ગયું હતું, એટલે પેલું એસી નખાઈ દીધું છે એમણે. શું એટલે મોટા મોટા કામ થયા જ કરે છે, નાના થાય છે, મોટા થાય છે, ગરીબોના અમીરોના બધાના કામ સક્સેસ થાય છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.